તો તમામ મિત્રોને મારા નવા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે મને સાથ આપો છો, સપોર્ટ આપો છો અને મારા વિડીયો પણ જુઓ છો. તો મિત્રો, ઘણા દિવસો પછી આજે ફરી વાર આપણે કીર્તિ લુખીની ચર્ચા કરવાની છે. અને કીર્તિ લુખી હમણે કેટલા દિવસથી બારે ને બારે ફરે છે, એના ઘરે તો હાલ છે જ નહીં અને બારે ફરે જાય છે અને વિડીયો બનાવી બનાવી અને નવી નવી સ્ટોરીઓ ચડાવે છે, નવી નવી રીલ મૂકે છે અને એ પણ ખજૂરભાઈ અને લાલાભાઈ આહિરને ઉપર જ. હા, હમણે આપણે તમે જોયું, 2 દિવસ પહેલાં દેવાજભાઈ ડીસાની અંદર પ્રોગ્રામ કરવા ગયેલા હતા અને ત્યાં કોઈ અજાણ્યા શખ્સોએ એમની ગાડી ઉપર હુમલો કર્યો હતો. તો એમાં પણ આ કૂતરીએ ઘોદો માર્યો છે, એનો ટોંગો અડાડ્યો છે. તો એ લુખીને આજે આપણે સારામાં સારો જવાબ આપવાનો છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર પૂરેપૂરા અને એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. અને એ કૂતરી પહાડોમાં ફરેલી છે, માઉન્ટ આબુ જવાનું કહેતી હતી વચમાં, પણ લગભગ તો એ માઉન્ટ આબુની અંદર જ ગયેલી છે. હા, અને એ માઉન્ટ આબુને જે એરિયા છે, પહાડો છે, ત્યાં જાય છે અને ત્યાં ફરી રહી છે જંગલની અંદર. અને થોડી તમે જુઓ તો ઘડીક તપસ્યામાં બેસશે ને સાધના કરશે ને નવા નવા ખેલ કરી રહી છે. પહેલાં તો તમે આ વિડીયો જુઓ એનો, પછી આપણે એને જવાબ આલીએ. જોઈને મિત્રો, આ મને લાગે ના લાગે, આ નક્કી માઉન્ટ આબુનું જ લોકેશન છે. ત્યાં આગળ બધા ઘણા બધા જંગલ છે, પહાડો છે. આ એ લોકેશનની અંદર ગયેલી છે અને પહાડની અંદર ફરી રહી છે. તમે જોયું વિડીયાની અંદર. અને તમે જગ્યા એને ચેવી પસંદ કરી છે એ જુઓ. પહેલાં તો એક મારી ઓળખી એવી ગુફા છે, તમે જુઓ, અને પહાડ ઓમ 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 વાળેલો છે અને એવો એક જગ્યા પથ્થર ઉપર જગ્યા છે, ગુફા ટાઈપ લાગે છે. એટલે મને અહીંયાથી એરું ઝોઝરું આવીને કરડતુંય નહીં હોય. હે, જંગલમાં તો કોઈ વાઘ હોય, ચિત્તા હોય, એક આધો અહીંયા કરડી ગયો હોત ને, એક આધો ચિત્તો મોહે પડ્યો હોત ને વાઘ, તોય સારું હતું. પહાડમાં જવાનું તો ભૂલી જોત. અને પાછા ખેલ ચેવા કરે છે, સાધનામાં બેસશે અને 5 મિનિટમાં પાછા ઊભા થઈ જાય છે. ખોટા ભગવાનના નામ લઈને ખોટા ભગવાનના અળખા કરેલી છે. બોલો, આ વિડીયો બનાવતા ને શરમ નહીં આવતી હોય? હે, તો પછી સાધુ બની જવું હોય ને તપસ્વી બની જવું હોય તો ભગવો વેશ ધારણ કરી લે. રુદ્રાક્ષની માળાઓ ખજૂરભાઈ પહેરે ને એવી રીતે રુદ્રાક્ષની માળાઓનું ધારણ કરી લે અને તું તાર હંમેશના માટે જતી રહે હિમાલય પર્વત ઉપર ને કે આપણે ગિરનારમાં.
ગિરનાર ઉપર જા. ગિરનારનો તને હું જોક સંભળાવું. એક છોકરી છોકરાને કે મારે તો કે એવા છોકરા સાથે લગ્ન કરવા છે ને કે જેનો ધંધો ઊંચામાં ઊંચો હોય. એટલે છોકરાએ શું કીધું ખબર હે છોકરીને? કે તો તો મારો મેળ થઈ જાય છે, હું તારા લાયક જ છું. મારે ગિરનાર પર્વત ઉપર પોનનો ગલ્લો છે. હવે એનાથી ઉપર મોટો ધંધો ક્યાંથી હોય કોણ? એનાથી ઊંચો મોટો મોટો ધંધો, ઊંચામાં ઊંચો ધંધો એ જ કહેવાય ને ગિરનારની ચોટી ઉપર. એટલે તું પણ ભગવો વેશ પહેરી લે અને રુદ્રાક્ષની માળા ધારણ કર અને તપસ્યા કરવા ગિરનાર ઉપર જા. જય ગિરનારી. પછી કોણ આવ્યું કે ઓહો ગિરનારી આયા, કીર્તિ ગિરનારી. હા, તો તને કોઈક મોક્ષ મળે. બાકી તું આવી સાધના કરે, તપ કરે, તપસ્યા કરે, કોઈ જગ્યાએ તારું પાપ ધોવાનું નથી. તારું પાપ જે કર્યું છે ને તે ખજૂરભાઈજી ભગવાનને બદનામ કર્યા અને અળખા કર્યા, એ પાપ તારું કદીએ ધોવાનું નથી. અને એવા તો તે હજારો પાપ કર્યા છે. કેટલી બેન દીકરીઓના માન છોકરી ગાળી બોલી, કેટલા લોકોને ગાળી બોલે, અને એ પણ સારા સારા માણસો. પણ આ વખતે તને ખબર પડી ગઈ ને કે કેવા વ્યક્તિનું નામ લેવાય. ખજૂરભાઈ સાથે આખું ગુજરાત છે, તને ખબર નથી કે હું આ વ્યક્તિનું નામ લઈશ તો ગુજરાત ચૂપ નહીં રહે. તને જવાબ મળી જશે, લાકડા તોડ. અને એમાંય પાછા મરદ મોણા હોમે ટકરાણું છે. અને એમાંય મરદ મોણા એટલે લાલોભાઈ આહિર. અને એમને પણ તે ગાળ્યોની બહુ, લાલાભાઈએ તને કીધું હતું ગાળો ગાળો રમવી હોય તો હું તૈયાર છું. તું તૈયાર થઈ ગઈ ને ગાળો ગાળો રમવા લાગી. પછી પેલા ભાઈનું મગજ હટ્યું એટલે તમે નાઠ્યા, ઘર બાર છોડીને કુંભના મેળામાં જતા રહ્યા. અત્યારે ઘરે નથી, હાલ તું બધા જંગલોમાં ને પહાડોમાં ફરતી અડેરી. તો આટલી બધી ગોડમાંથી હવા નીકળી જતી હતી, સરસુર્યું થઈ જતું હોય તો પછી કોઈનું નામ ના લેવાય, કોઈની હોમે ના પડાય ને, એવી તમને ખબર હોવી જોઈએ ને. જુઓ જ ખરી પણ ચેવા બેઠા છે, જુઓ જુઓ મિત્રો, ખાલી તમે જુઓ. અને મેન વાત તો કહેવાની રહી ગઈ કે તું કુંભના મેળામાંથી જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ જેવું જે લાઈ છે ને અને હંગાથ લઈને ફરે છે ને, એટલે શું કેમ લઈને ફરે? તું તો એક નંબરની અધર્મી છે, પાપી. તારી હારે ભગવાન શોભે? અને બીજી ખાસ વાત તો એ છે કે તું આ સાધના કરવા બેઠી છે ભગવાનના નામ ઉપર, પહાડ ઉપર, તો કૃષ્ણ ભગવાનને તે તારી પાછળ બેહારી દીધા છે. એ તો જોઈ, ખાલી ધતિંગ વેડા ને લુખા વેડા કરતા જ આવડે છે. હું કેવી તપસ્વી છું, જુઓ તમે બધા. તપસ્યામાં બેસે 5 મિનિટને વીડિયો ઠપકારી દેવાનો, રીલ બનાવીને, એટલે હું સારી લાગુ.
પણ ભગવાનને તો સાઈડમાં આમ રાખ્યા હોત તો સારું લાગત, તે તો પાછળ મૂકી દીધા છે. હે, તો કઈ વાત નહીં, તું તપસ્વી. જુઓ તમે મિત્રો, ખાલી જુઓ, ફરી વાર જુઓ વિડીયો. દેખાણું ને મિત્રો? આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, તપસ્યા કરવા બેઠા છે. કોઈ તો માણસ આગળ મૂકે ભગવાનને, આગળ બેસાડે. આ તો ભગવાનને પાછળ બેસાડીને તપસ્યા કરે છે. બોલો, હવે આ લુખીને આપણે શું કહેવાનું? હવે આ બીજો વિડીયો તમે જુઓ મિત્રો.
ગમે એટલા કાવતરા કરી લ્યો, હું રોજ સંવિધાન વાંચું છું.
હવે કૂતરી વંઠેલ, આ કાવતરન બાવતરન ધતિંગ વેડા તો એ બધું તો તને આલ્યું. ઉતરી જેલી કોકમ. તું અમને એમ કહે છે ગમે એટલા કાવતરા કરી લો. લાલાભાઈને તું એમ કહેવા માગે છે ગમે એટલા કાવતરા કરી લો. હવે કાવતરાની કરનારી તું એક નંબરની છે. કાવતરા ફાવતરા કરતા તો તને બધું આવડે છે. તારા કાવતરાનો તો ખાલી અમે જવાબ જ આલસ, તને ખાલી જૂઠી જ પાડે છે. અમને કાવતરા કરતા એને એવું બધું નથી આવડતું. હે, તું અમુક તત્વો સાથે મળીને આ કાવતરા ફાવતરા રચે છે. પણ આ વખતનું કાવતરું તને બહુ મૂઘું મૂઘું પડી ગયું, એ તને ચા ખબર હતી? અને રોજ તું સંવિધાન વાંચતી હોય કે ગમે એ કરતી હોય, પણ કોઈ ખરાબ આ કોઈ માણસ વિશે ખરાબ ના બોલીશ, એટલું જ અમારે તો કહેવાનું. આગળ બોલ, તાર કોઈ કહેવું હોય તો બોલ.
કીર્તિ પટેલ ફસાવાની નથી, ઓકે? અને પ્રૂફ પુરાવા હોય ને તો સાબિત કરીને આપજો, પછી જ મારું નામ વટાવજો.
હવે ગધાડી પ્રૂફ પુરાવાની ચ વાત કરે છે? તને કેટલા પ્રૂફ પુરાવા આલ્યા તારા? તે જે પ્રૂફ પુરાવા પુરાવા આલ્યા એ બધા તો તને ખોટા તો પાડી. તને લાલાભાઈ અઠે બધી જગ્યાએ ગોમ ગોમ જઈને તને ખોટી તો પાડી, અને તું હજુ કહે છે પ્રૂફ પુરાવા સાથે આવજો. તારામાં તાકાત હોય તું બતાવ ને. કોઈ પબ્લિક જોડે, કોઈ ખજૂરભાઈએ કોઈનું ખોટું કર્યું હોય પબ્લિક જોડે જા, એમનું ઇન્ટરવ્યૂ કર, તો અમને જાણવા મળે. કોઈ માણસ એમ કહે ને કે હા, મારી સાથે આવું થયેલું ને ખજૂરભાઈએ આવું કરેલું, એવો પુરાવો તો લાય, બતાવ. તું તો ખાલી લિસ્ટ બનાવે જાતે પોતાની રીતે અને સ્ટોરીઓમાં ચડાવી દેવાનું, લિસ્ટ બનાવીને લખીને. હે, લખતો તો મને આવડે, નાનું છોકરું નહીં આવડે ને 60 વર્ષના ડોહા નહીં લખતો તો આવડે.
પણ કઈ કઈ જગ્યાએ ખોટું થયેલું છે ત્યાં જા અને સાબિત કરાય, વિડીયો બનાય, ઇન્ટરવ્યૂ લે, જેની સાથે ખોટું થયું એમનું ઇન્ટરવ્યૂ લે અને પછી તું અમને બતાવ. બાકી કોઈ પ્રૂફ પુરાવા વગર તારું કોઈ નામ લેતું નથી. હડકાઈ રૂપિયાની લેટવી, એક નંબરની દારૂડી, પી જાય એટલે ગાળ્યું ને ના પીવે એટલે તપસ્યા. વાહ રે તારા ખેલ. તો મિત્રો, વાનું તો આવું ને આવું હેડ્યું જશે, કોઈ ટેન્શનની વાત નથી. ખજૂરભાઈ જિંદાબાદ, એમનો કશું ફરક પડવાનો નથી. હા, લાલોભાઈ એમની ખડે પગે એમની સાથે છે અને આપણે તમામ લોકો પણ એમની સાથે જ છીએ. તો આવી ખહુરીથી, આવી લેડીસુસથી કોઈ બીવાની જરૂર નથી. તો મળીએ આવા ને આવા બીજા વિડીયોમાં ફરીવાર. પધારજો, આમંત્રણ છે. તો ત્યાં સુધી રજા આપજો તમારા ભાઈને અને લાઇક કરતા જાજો, કોમેન્ટ કરતા જાજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો રજા માગું. જય દ્વારકાધીશ, જય માતા.